નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે માગશર મહિનાની પૂર્ણિમા વિશે વાત કરવાના છીએ કે જે આ બે હજાર પચીસમાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસને ગુરુવારના દિવસે આવી રહી છે. આજે આપણે આ માગશર મહિનાની પૂર્ણિમાની મહાત્મય કથા સાંભળીશું તથા આ પૂર્ણિમાના દિવસે ભગવાન ગુરુ દત્તાત્રેયનો જન્મ પણ થયો હતો, તો આપણે તેમના જન્મની કથા પણ સાંભળીશું. અને કહેવાય છે કે આ માગશર મહિનાની પૂર્ણિમા એ બત્રીસ પૂર્ણિમા કહેવાય છે, એટલે કે માગશર મહિનાની પૂર્ણિમાનું વ્રત કરવાથી આપણે બત્રીસ પૂર્ણિમાનું વ્રત કર્યા સમાન ફળની પ્રાપ્તિ થાય છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં પહેલી વખત હોય તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, માગશર મહિનાની પૂર્ણિમા એટલે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ, દત્ત જયંતિ પૂર્ણિમા એટલે કે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનો પણ દિવસ. આ દિવસે દત્ત ભગવાનની કથા સાંભળવાનું, તેમની પ્રાર્થના કરવાનું અને કૃષ્ણ ભગવાનની તથા લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનો દિવસ છે. પૂર્ણિમા એ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર તિથિ માનવામાં આવી છે. માગસર મહિનાની આ પૂર્ણિમા મૃગશિરા નક્ષત્ર યુક્ત હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતાજીમાં માગશર માસની ખૂબ જ પવિત્ર ગણાવ્યો છે. આ સાથે આ માસમાં પવિત્ર એવી બે એકાદશી પણ આવી ગઈ છે અને જે એક મોક્ષદા એકાદશી કે જે આપણે મોક્ષ આપનારી એકાદશી છે અને બીજી છે સફલા એકાદશી, જે કે આપણે દરેક કાર્યમાં સફળતા આપનારી છે. આ સિવાય પવિત્ર એવી ગીતા જયંતિ પણ આ માગશર મહિનામાં આવે છે અને આ બધાની સાથે માગશર મહિનાની પૂર્ણિમા અને ભગવાન દત્તાત્રેયનો દિવસ છે કે જન્મદિવસ છે, આ માગશર મહિનામાં આવે છે. એટલે કે આપણે સમજી શકીએ આ માગશર મહિનાની પૂર્ણિમાનું મહત્ત્વ કેટલું બધું હશે. એટલા માટે આ માગશર મહિનાની પૂર્ણિમાએ જે કોઈ બહેનો વ્રત કરે છે તેને બત્રીસ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને એટલા માટે જ તો તેને બત્રીસ પૂર્ણિમા કહેવાય છે. સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ નિત્ય કર્મ કરીને આપણા મંદિરમાં રહેલા ભગવાનનું પૂજન કરવું જોઈએ. ભગવાન લક્ષ્મીનારાયણને, લાલાને અથવા તો તેમને કોઈ સ્વરૂપ, કોઈ પણ સ્વરૂપની પૂજા કરતા હોય, તે પણ અવતારની પૂજા કરતા હોય, તેમને તુલસી પત્ર ચડાવવો જોઈએ, પ્રસાદ ધરાવવો જોઈએ અને યથાશક્તિ સેવા પૂજા કરવી જોઈએ. કહેવાય છે કે પૂનમના દિવસે વિષ્ણુ ભગવાન હજાર નામનો પાઠ કરવો જોઈએ, ન થાય તો એકસો ને આઠ નામનો પાઠ પણ કરી શકાય છે. તો ભગવાનના અઠ્યાવીસ નામનો પણ એક પવિત્ર પાઠ છે જે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યો હતો, એ કરવો જોઈએ.
આ દિવસે જે આ પણ સિવાય ગીતાજીના પાઠ કરી શકાય છે, મહાદેવના મંત્ર પણ કરી શકાય છે અને ઘણા લોકો આ પૂનમનું વ્રત મૌન વ્રત ધારણ કરીને પણ કરતા હોય છે, તો તેનું પણ આપણને અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. આ સિવાય પૂનમના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ, તેની પરિક્રમા કરવી જોઈએ અને ત્યાં બેસીને પણ vishnu ભગવાનના નામનો પાઠ મંત્ર જાપ કરવો જોઈએ. પૂનમનો આજે દિવસ પવિત્ર ગણાય છે. જેવા મૂંગા પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, પક્ષીઓને ચણ નાખવું જોઈએ, દાણા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. જરૂરિયાતમંદ ગરીબ વ્યક્તિને આપણી યથાશક્તિ પ્રમાણે વસ્તુનું, વસ્ત્રનું, અનાજનું કે પછી જળનું દાન કરવું જોઈએ. આપણી બહેન દીકરીઓ નાણાંની જો જરૂરિયાત હોય, આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તો તેમની મદદ પણ કરી શકો છો. આ દિવસે જો આપણે કરીએ છીએ તેઓ અને આપણે તેમના આશીર્વાદથી પણ અનેક ગણા ફળની પ્રાપ્તિ થઈ શકે છે. જે કોઈ બહેનો આ પૂનમનું વ્રત કરે છે તે આજના દિવસે એકટાણું કરવું જોઈએ. આજનો આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. ફળાહાર લઈ શકે છે અથવા તો ફળ ફરાર લેવું જોઈએ અને રાત્રે આજે જ્યારે આપણા ઘરેથી ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને તેના દર્શન કરીને એકટાણું કરવું જોઈએ, જેમાં પણ સાત્વિક ભોજન લેવામાં આવે છે. આજના દિવસે સમય મળે તો ત્યાં દીપદાન પણ કરવું જોઈએ. દીપદાન મંદિરમાં થઈ શકે છે, નદીમાં થઈ શકે છે કે પછી આપણા ઘરના આંગણે પણ થઈ શકે છે, અથવા તો તુલસી ક્યારે પણ આપણે દીપદાન કરીએ છીએ. આજે શક્ય હોય તો આપણા ઘરે સત્યનારાયણની કથા કરવી જોઈએ. સત્યનારાયણની કથા ન થાય તો કોઈના ઘરે સત્યનારાયણની કથા થતી હોય તો ત્યાં સાંભળવા જવું જોઈએ, અથવા તો તેમની તો અથવા તો અમારી ચેનલમાં સત્યનારાયણ ભગવાનની કથાનો વીડિયો મૂકેલો છે, તો આપણે ત્યાં પણ જોઈને સાંભળી શકો છો. સત્યનારાયણ કથાનું પુણ્ય ફળની પ્રાપ્તિ કરી શકો છો. તો આ એ સિવાય આજે દત્ત જયંતિ છે, એટલે કે વર્ષો પહેલાં આજે ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયનો જન્મ થયો હતો. અને ભગવાન ગુરુ દત્તાત્રેય એટલે બીજું કોઈ નહીં પરંતુ બ્રહ્મા vishnu મહેશનો જ એક અવતાર છે, તેમનો એક જ અંશ છે. અને આજે દત્તાત્રેય ભગવાનની વાત આવે ત્યારે આપણે ગુરુનું મહત્ત્વ સમજાય, કેમ કે દત્તાત્રેય ભગવાન ચોવીસ ગુરુ ધારણ કર્યા હતા. અને આ સમયે એક શ્લોક પણ યાદ આવે છે, ગુરુ ગોવિંદ દોનો ઘડે કાકો લાગુ પાય, બલિ બિહારી ગુરુ આપની ગોવિંદ દિયો બતાય. તેમના ગુરુ વિશે વાત કરીએ તો પૃથ્વી બે વેશ્યા કબૂતર, સૂર્ય વાયુ હરણ, સમુદ્ર પતંગિયું હાથી, આકાશ પાણી, મધપૂડામાંથી મધ કાઢનારો માછલી, ટીટોડી બાળ ચંદ્રકુંવારી કન્યા, સાપ તીર બનાવનાર કરોળિયો, ભમરી, મધમા માખી અને અજગર આવા ચોવીસ ગુરુ ધારણ કર્યા હતા. એટલે કે દરેક જીવમાંથી, દરેક વસ્તુમાંથી કંઈક ને કંઈક તેઓ શીખ્યું હતું અને એટલો તેઓ આપણને પણ કહે છે કે આપણે જેના પાસેથી જેટલું પણ કંઈક શીખીએ એ આપણા ગુરુ જ કહેવાય છે. પછી ભલે આપણે આપણા મિત્રો પાસેથી શીખતા હોય, માતા પિતા પાસેથી શીખતા હોય, બહેન પાસેથી શીખતા હોય કે ભાઈ પાસેથી શીખતા હોય, આપણે કોઈ પાસેથી કોઈ પણ વસ્તુ શીખી એટલે તે આપણા ગુરુ જ કહેવાય છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગુરુ દત્તાત્રેય ભગવાનને જે ચોવીસ ગુરુ ધારણા કર્યા તેમના તેમાંથી શું શીખ્યું હતું તે વિસ્તારપૂર્વક જણાવશું. તો કેમ કે ખૂબ જ રસપ્રદ વાત છે અને તેમાંથી આપણે પણ ઘણું બધું શીખવાનું છે, તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો તે વિડીયો જરૂરથી જોજો. આપણે અત્યારે તો હવે આપણે આ વિશે ગુરુ દત્તાત્રેય ભગવાનની જન્મકથા સાંભળીશું કે કેવી રીતે અને શા માટે ગુરુ દત્તાત્રેય ભગવાનનો જન્મ થયો હતો. તો બોલીએ દત્તાત્રેય ભગવાનની જય. એક વખત માતા લક્ષ્મી, પાર્વતી તથા સરસ્વતી પોતાના પતિવ્રત પર અત્યંત ગર્વ થયો હતો. ભગવાનને તેમનો અહંકાર નષ્ટ કરવા માટે એક લીલા રચી. તેના મુજબ એક દિવસ નારદજી ફરતા ફરતા દેવલોક પહોંચ્યા અને દરેક દેવીનો તેને વારાફરતી જઈને કહ્યું કે અત્રિ પત્ની અનસુયાની સામે તમારું સતીત્વ કંઈ પણ નથી. ત્રણેય દેવીઓ એ વાત પોતાના સ્વામીને જણાવી અને તેમને કહ્યું કે અનસુયાના પતિવ્રતની પરીક્ષા લે ભગવાન. ત્યારે જ શંકર ભગવાન, vishnu અને બ્રહ્મા સાધુનો વેશ ધારણ કરીને અત્રિ મુનિના આશ્રમ ગયા. મહર્ષિ અત્રિ ત્યારે આશ્રમમાં ન હતા. ત્રણેય દેવી અનસુયા પાસે ભિક્ષા માંગી, પરંતુ એવું કહ્યું કે ત્યારે તમારે નિસ્વાર્થ થઈને તમે ભિક્ષા આપવી પડશે. અનસુયા પહેલાં તો આ સાંભળીને દંગ રહી ગઈ, પરંતુ પછી સાધુઓનું અપમાન ન થાય તે ડરથી તેણે પોતાના પતિનું સ્મરણ કર્યું અને કહ્યું કે જો મારો પતિવ્રત ધર્મ સત્ય હોય તો ત્રણેય સાધુ છ છ મહિનાના બાળક થઈ જાય. અને ત્રણ તરત જ ત્રણેય દેવ શિશુ બનીને રડવા લાગ્યા અને ત્યારે અનસુયાએ માતા બનીને તેમને ખોળામાં લઈને સ્તનપાન કરાવ્યું અને પરણામાં સુવડાવી અને ઝુલાવા લાગ્યા. જ્યારે ત્રણેય દેવ પોતાના સ્થાન પર પાછા આવ્યા પાછા ન આવ્યા તો દેવીઓ વ્યાકુળ થઈને અને અત્યારે નારદે ત્યાં આવીને બધી વાત જણાવી. ત્રણેય દેવીઓ અનસુયા પાસે આવીને માફી માંગી અને ત્યારે દેવી અનસુયાએ ત્રિદેવી ત્રિદેવને પોતાના પૂર્ણ સ્વરૂપમાં પણ કરી દીધા. પ્રસન્ન થઈને ત્રિદેવે તેમને વરદાન માંગવા કહ્યું, અમે ત્રણેય પોતાના અંશથી જ તમારા ગર્ભમાં પુત્ર રૂપમાં જન્મ લેશું અને ત્યારબાદ આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશ અંશ અવતારમાં રૂપ જન્મેલ બાળક તે દત્ત. મહર્ષિ અત્રિએ પણ ત્યાં પ્રાર્થના કરતા ઈશ્વરે પાસે હંમેશા એવું જ કહ્યું હતું કે હે પ્રભુ, તું મને એવું સંતાન આપ કે જેમાં સર્જન કરનાર બ્રહ્માની, પાલન કરનાર વિષ્ણુની અને સર્જન કરનાર શિવની શક્તિ રૂપ ગુરુ હોય, ગુણ હોય. અને સમયાંતરે પ્રભુએ તેમને એવો જ પુત્ર આપ્યો દત્ત. એ જ અત્રિ ઋષિના ગુણ જે સંપન્ન સંતાન તરીકે આત્રેય કહેવાયો. આથી તેમનું નામ દત્તાત્રેય એવું થયું. અને પ્રતિવર્ષ માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી દત્તાત્રેયનો જન્મ ઉજવવામાં આવે છે. તો બોલીએ દત્તાત્રેય ભગવાન કી જય. મિત્રો, સાંભળ્યું ને જે કે ગુરુ દત્તાત્રેય એ બીજું કોઈ નહીં પરંતુ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો અંશ અવતાર જ છે. એટલે કે આપણે જ્યારે પણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરી શકતા ન હોય તો ત્યારે આપણે દત્તાત્રેય ભગવાનની પૂજા કરી લઈએ છીએ, તો આપણી તે પૂજા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પાસે પહોંચી જાય છે અને તેમની પૂજા કર્યા સમાન ફળની પ્રાપ્તિ મળે છે. તો આ માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે આપણે બીજા કોઈ દેવી દેવતાની પૂજા કરીએ કે ના કરીએ, પરંતુ ભગવાન દત્તાત્રેયનું સ્મરણ કરીએ, તેમની દત્ત બાવની પાઠ કરીએ, સત્યનારાયણની કથા માત્ર સાંભળીએ તો પણ માગશર મહિનાની પૂર્ણિમાનું અનેક ગણું ફળ મળી જાય છે. તો આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો અમે ફરી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. બોલો શ્રી દત્તાત્રેય ભગવાન કી જય. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.